ભરૂચના હાતીકાના વિસ્તારમાં રહેતા પ્રતિક રણજીતસિંહ સોલંકી છેલ્લા એક વર્ષથી દહેજમાં આવેલી યુમ્બેક કલર કંપનીમાં ફરજ બજાવે છે ગત રોજ તેની સેકન્ડ સીપ હોય રાત્રિના સાડા બાર વાગ્યાના અરસામાં બસમાં શ્રવણ છોકરી ઉતરી પોતાની મોપેડ લઈને ઘરે જવા માટે નીકળ્યો હતો જોકે પ્રતિકની મોપેડ બંધ થઈ જતાં તેણે તેના મિત્ર પ્રથમને લેવા માટે બોલાવ્યો હતો આ બંને મિત્રો પૈકી પ્રતીકે પ્રથમની બાઇક ચલાવી પોતાની મોપેડને પગ વડે ધક્કો મારી લઈ ઘર તરફ જઈ રહ્યા હતા આ સમયે એક ઇનોવા કાર ચાલકે પોતાની કાર પૂર ઝડપે હંકારી સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સાઈડમાં બાઇક લઈને જઈ રહેલા પ્રતિકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો આ અકસ્માતમાં ઇનોવા કાર ચાલકની નંબર પ્લેટ પણ ત્યાં પડી ગઈ હતી કાર ચાલક આગળથી માર્ગ પર ખસેડ્યો હતો જ્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો આ ઘટનાની જાણ થતાં જ એ ડિવિઝન પોલીસ મતકના સિંધવાઈ ચોકીના પીએસઆઈ અને પોલીસ સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો હતો કાર ચાલકની નંબર પ્લેટ પરથી તપાસ કરતા આ કાર પુષ્પધન સોસાયટીમાં રહેતો બુટલેગર નીલેશ મિસ્ત્રીનો પુત્ર યશ નિલેશભાઈ મિસ્ત્રીનું હોવાનું ખુલ્યું હતું જોકે પોલીસે તેને પકડવા માટે ગઈ ત્યારે તે ઘરે હાજર મળ્યો મળી આવ્યો ન હતો જોકે આ મામલે પ્રતિકના પરિવારજનોએ પોલીસ પર આક્ષેપો કર્યા હતા કે આરોપી મિસ્ત્રી સમાજનો હોય તેમના પર કોઈનું દબાણ હોય આરોપીને પકડી નથી રહ્યા જો પોલીસ આરોપીને નહીં પકડે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની માંગ કરી હતી જો કે આપ અંગે પોલીસે તેમના પરિવારજનોને સમજાવવાનો પ્રયત્ન કર્યા હતા અકસ્માત સર્જી ભાગી જનાર આરોપીને વહેલી તકે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવશે તેવું જણાવ્યું હતું હું ભરૂચ થી રણજીત ભગવાનજી સોલંકી હાજીખાના બજાર રહેવાનું છે મારે મારો બાબો એક વર્ષથી યુબેક કંપની દેહ ની અંદર નોકરી કરે છે હવે ગઈકાલે એને બપોરની ની સીપ હતી એટલે રાતે નાઇટમાં સવન ચોકડી સાડા બાર વાગે જેવો લગભગ ગાડીમાંથી ઉતર્યો અને અમારી જે બાઇક સ્કૂટી ગાડી લઈ ગયેલો એને કઈ કે ફોલ્ડર છે તેને એને મિત્રને ફોન કર્યો એમ એ ફોન કરે એટલે મિત્ર એને સવન ચોકડી લેવા ગયો એ બે જણા મિત્ર ને બાબો પ્રતીક્ષી સાઈડ ઉપર ચાલતા હતા ગાડી લઈને એમ તો આ જે ઇનો કારનો જે ડ્રાઈવર હતો એને બિલકુલ પેલા સાઈડ પર ચાલતા હતા એને સાઈડ પરથી હોય એને ઉડાડીને પેલો મારા પાછો આગળ જઈને ગાડી પાછી રિવર્સ માર્યું એમ હવે પોલીસ ખાતા ને બી આખી પ્રજાને હાજીખાના ખાના બધા બધાને ખબર છે ને મીડિયા પર ચડાવેલું હતું તે ડિલેટ મારી દીધું છે એમ અને બધાને ખબર તો પોલીસ ખાતાને કેમ ખબર નથી તો પોલીસ ખાતું આ તંત્ર પૈસા લેવા માટે ફૂટી ગયેલું છે એમ એમને પૈસાની જ જરૂર છે માણસની કોઈ વેલ્યુ જ નથી એમ તો મારે પોલીસ ખાતાને કહેવું કે આજે અમારો બાબો આવી રીતના કાલે તમારો બાબો ગશે તો તમે હું એના પર કરશો એમ તો તમે જે કાર્યવાહી કરવાની છે એને સતત કરીએ આવા પૈસા દાનમાં દાન ના નાખો આજે કાલે તમારે બી આવું થશે એમ અને ઉપર કુદરત તમારા બીજા આવું કરશે ને એમ તેના મારી માંગ એ છે કે જે આ જે એક પોલીસ ખાતું ફૂટલું જ છે અને પૈસાથી જ ફૂટી ગયેલું છે એમ આજે રાતનો હવા કેસ છે ને અટુ પોલીસ વાળા તો ગપ્પા જ મારે છે કે એને હાજર કરીશું તમે ક્યારે હાજર કરવાના છે ને એમ તો મારે કઈ કઈ એ ગાડી વાળાને હાજર કરે જે એક્સિડન્ટ કરી ગયેલો છે એને હાજર કરે અને મારે પોલીસને નમ્ર વિના છે કે જે સારી રીતના આવા કામ કરો તો કોઈ તમારી પર રેમ નજર નાખે આવા પૈસા પૈસા લઈને તમારે હોય કુદરત ને સામે ભોગવવું પડશે આ ગાડીવાળો યશ કરીને નામ હતો એમ અને ભરૂચનો જ છે સવન ચોકડી એસડીએફસી ગાડીમાં છે મિસ્ત્રી છે ભાઈ